તો હાલ આપણે નીકળી જઈએ છીએ દીવ બાજુ, બરોબર? ડાયરેક્ટ તમને સીધે સીધી વાત કરી દઉં. આપણી ગાડીનો ગેસ નાખી દઈએ, ખાવાનું દઈ દઈએ આપણે. વાહ ભાઈ વાહ, આ ઓટો વાળા ભાઈ એમ કે કે યુનુસભાઈ હસ્તી હારે ફોટો પડવો છે તમે. હા, હવે ત્રણ કલાક પછી દીવ છે. એ ભાઈ જાણીતા ભટકે ગયા. હવે નીકળી જાય છે દીવ, બરોબર? હવે ડાયરેક્ટ તમને સીધે ચોખ્ખી વાત કરી દીધી છે. અને હવે એને તમે કન્ટિન્યુ રહી જાઓ, ક્યાંક વચ્ચે વચ્ચે દેખાડી, નકર હવે હું સુઈ જવાનો હોઉં અને ખબર મળી દર્શન કરી, પણ તોય તમને ક્યારેક હું દેખાડીશ આમ તેમ, બરોબર? તો વાંધો નહીં, કન્ટિન્યુ રહી જાઓ. અને આપણી ગાડી છે, તમે એ તમને ખબર જ છે, આ ત્રીજી ચોથી વાર હું કહું વિડીયોમાં, તમે જોતા હોય તો, નકર છું બીજું શું હોય. હા,
એની સામે નથી રાખવાની આપણે.
તો હાલ આપણે પહોંચી ગયા છીએ દીવમાં, બરોબર? એન્ટર થઈ ગયા છીએ. અત્યારે દોઢ વાગ્યો છે ને આપણે કંઈક હાલતા થયા હતા દસેક વાગ્યા કે સાડા દસેક અગિયાર વાગ્યા, મને ખબર નથી બહુ, પણ અત્યારે દોઢ વાગ્યો છે અને આપણે હાલ દીવમાં પહોંચી ગયા છીએ. અહીં એક ભાઈ હુતા છે. આ ઓલી લક્ષ્મી અને આ તમને ઓલું શું કહેવાય, આ આઈસ્ક્રીમ વાળાનું દેખાડ્યું હતું એવડું ઈ સુમસાન એરિયો, ભાઈ એકલા આયલા જાય છે. હવે તો આ આપણું ઘર જેવું થઈ ગયું દીવ, એટલે હવે તો આપણે અહીં કઈ ઉપાધિ નહીં, હું હાલ્યા જાય. સુમસાન ગલીઓમાં ભટકતી આત્માઓ મળે છે મને સામે.
有人，
હાવ જ મળ્યો તો, પણ મેં કાંઈ નીંદરમાં હતો, હું કાંઈ જોયું નહીં. હું મેં જોયો જ નથી ખરેખર હાવજ. મારે જોવો તો બધાને આ બધાને બતાવવો તો, પણ મારે કઈ મેં મેં બતી મેં કીધું મેં કીધું લાઈટ કરો ખેતરમાં, તો આ ભાઈએ કઈ લાઈટ ન કરી ખેતરમાં. આ ભાઈ ડ્રાઈવરમાં હતા, સેજ નવા પડતા હતા રૂટમાં આપણે. तो अभी अभी हम उठे हैं, हमारी नींद से हमने पर खोल लिए हैं।
有人。
પરખોલી ચશ્મા હતો.
तो मैं ठंडी के मारे एक खूणे में बैठा हूँ। देखो ये खूणा है गादले का, ओसिका का। ये हमारे अजगर भैया संजवारी काट रहे हैं,
ભાઈ એ નાખતો નહીં ભાઈ, એ
ઝાડુ કાઢે ઝાડુ.
झाड़ू काट रहा है।
નાખતો નહીં, નાખતો નહીં, નાખતો નહીં.
तो हम अभी नाश्ता करने के लिए जाएंगे थोड़ी देर के बाद
હા, ખાલી હાટું ખુલ્લું રાખ્યું રજા છે નાસ્તાનું.
है। हाँ, तो अभी हम चाय पिए जाएंगे नीचे,
ઓનલી ફોર ખાલી જાય નાસ્તા આઠ નવ બજે કરેંગે.
आप आपको भी दिखाएंगे चाय कैसे हम पीते हैं। और हमारी बातों पे आपको हंसना नहीं है। તો હાલ આપણે આવી ગયા એ ભાઈ, જો જો ચા બા નાસ્તો બાસ્તો. આપણી ઓલી લારી જમીન જાણીતી કહું છું ને, તમે પાંચ વાગ્યામાં હો તો ચા મળી જાય તમને. આપણે ત્યાં જો ટાઈગર બિસ્કિટ ચાલુ કર્યું છે, ચા ચાલુ કરી છે.
આપણે પી જ લે ભાઈ, ગબ્બર પીસે આવે
આ રીતે અમે ચા પી.
પી જ લે, ઠંડી આવી છે યાર, મારી જ દે કાકા.
એ તો હમણાં આવી જશે કદાચ, હમણાં વાર નહીં લાગે.
આ રીતે અમે ચા પી છે. જો આ બી tiger
કયા બિસ્કીટ ખાય તો દેખાડ,
Tiger tiger
biscuit
દેખાડ દે ખાલી પર.
tiger tiger ભેગો થયો પણ હું ઊંઘમાં હતો કે તો
દેખાડ્યા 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 ટાઈગર ટાઈગર.
ટાઈગર હતો, લાયન
હે
લાયન હતો રસ્તા મૂકો જો એટલે સામે હાવજ તા તો ઈ તો જે આખું ચોળે છે તો હાવજ વીયો ગયો હતો.
ટાઈગર હતો. રસ્તો.
No, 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 no.
વીયો ગયો.
તત્કાલ જજમેન્ટ નો આવે ને ભાઈ, ક્યાં કઈ બાજુ નજર. તો મિત્રો અભી હાલ પહોંચ ગયે હે હમ દરિયા કાંઠે. દરિયા કિનારો તમને હમણાં જલ્દી દેખાડીશું, બરોબર? આમાં હિન્દી ગુજરાતી ઇંગ્લિશ મિક્સમાં આવશે એટલે ઉપાધિ ન કરતા. પાછળ તમને દેખાડી દઉં દીવા દાંડી દીવની. ને અહીંયા નજીકમાં તમને એક નજારો બતાવું દરિયાનો. આ દરિયા કાંઠે તમને ક્યાંય બીજે ન જોવા મળે, આ દીવા દાંડીની બાજુમાં જ તમને જોવા મળે. બાકી જો ભૂમ ભૂમ અવાજ આવે, વાહે બોટ પડી છે, તાકાત વાળો નજારો આવે. હવે હે ને આખો વ્યૂ દેખાડી દઉં તમને. જો હજી સુરત દાદા ઉગ્યા નથી. આ પાછળનું બધું તો આ ગાડી વાડી અમારી ટીમ સામે છે. આ ખાડી બંગાળની, આ ખાડી બંગાળની, બરોબર. દીવા દાંડી ત્યાંથી શરૂઆત કરી, પછી આ ધીમે ધીમે દરિયા કાંઠો આવશે. જો આ દરિયાનું પાણી આવશે. જો હું અહીં કડે કડ ઊભો હોઉં, જો અહીંથી પડી જવાય એનું કાંઈ નક્કી ન કહેવાય. અને આ બોટ તમને ઝૂમ કરીને દેખાડી દઉં. જો આ બોટમાં ચાર માણસો છે, જો એ અલગ અલગ એનું કામ કરે છે મચ્છી પકડવાનું. આપણે એનાથી કાંઈ વાંધો નથી, કોઈ જાતનો પ્રોબ્લેમ નથી. તમે ખાલી દરિયો નિહાળો. જોયું આ રીતે એનું મોજું આવે. જો અહીંયા મોજું ભડું કરતું ભટકા છે, જોજો હો. ભટકાય ભટકાય. આ સારું મોજું હતું, જોયું ભટકાણું ને. અહીંયા આપણી આ પાર્ટી નથી, પણ આ બીજા કપલ છે, બીજા લોકોના. ફાઇનલી આપણે ચાલુ કરી દીધું છે. જો આપણું ડ્રોન છે અને ભાઈ આ રિમોટ છે, આપણે આને ઉડાડશું અને આપણે શૂટ કરશું ચાલુ. તમને એક મોજું બતાવું, કાંઈ ન ઘટે ભાઈ. જોજો, જોયું કેમ પણ જોજો, જોયું. में हम हमारा फोटो शूट कर रहे हैं। हमारा અજ્જુ है, અજ્જુ બોલે તો નાગરાજ. મારો ફોટો પડી ગયો એટલે મારે દેખાડવાની વાત આવી ગઈ. જો આ અમારે અજ્જુભાઈ ફોટો પાડે છે, મારો પડી ગયો છે ફોટો. તમારે ટૂંક સમયમાં ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરીમાં આવશે અથવા તો પોસ્ટમાં આવશે, બરોબર? તો તમે કન્ટિન્યુ બન્યા રહેજો ભાઈ. આ અમારું ગિમ્બલ છે, જો છે ને ગિમ્બલ એરિયા આપણું આવી ગયું થોડુંક. હા, આ અમારા પપ્પુભાઈ છે.
પછી એમ ક્યાંક ક્યાંક દેખાડતો જા.
હાલો, આ અમારા પપ્પુભાઈ સારા માણસ છે, બહુ ડાયા માણસ છે. થોડાક ધ્યાનમાં લેજો તમે આ અમારા ભાઈને, બરોબર?
વાંધા નથી હો.
હા, વાંધા નથી એટલે એ બધી નો ધ્યાનમાં લે.
થોડીક ભૂખ લાગી તો હવે ભજીયા મગાવ્યા છે, આવી જાઓ તમે. દસ ભજીયામાં ચાર જણા હતા એટલે થોડું થાય. હવે આગળ નીકળી ગયા પાછા નાસ્તાની ખોજમાં. તો હાલ અમે નાસ્તો કરવા જાય છીએ, બરોબર. આ તમને જે નાસ્તો દેખાડ્યો એમાં બહુ જામી નહીં, ભાગમાં ન આવ્યા ભજીયા, કેમ કે ત્રણ ચાર જણા હોય તો ભાગમાં આવે ને. જલારામમાં આપણે નાસ્તો કરવા આવી ગયા છીએ. તાકાતવાળો નાસ્તો મળી જાય દીવની અંદર તમને.
એ તો ખાય.
જો ભજીયા તો ખાધા, આપણે ફાફડા ખાવાની વાત છે. આમાં વણેલા, આ પોપૈયાનો સંભારો, તવો, આ જો તમે ટેબલ બેબલ. અમારી નાસ્તાની ડીશ આવી ગઈ છે, ગાંઠિયા.
જગા નાખી દીધો છે એમાં.
અગાઉ હવે ઓલાઈ નાખ્યો તો આપણે બીજી વાર સારો હે ટેસ્ટમાં. મોઢા ફેરવી જાય છે અત્યારે, કાંઈ વાંધો નહીં, મોઢા તમે ફેરવી જાઓ. જેદી વન સાઈડ આવેલું ને તેથી તો રાઈડ નાખી જવાનો હે બધા.
ગોતજો હમણાં ત્યાંની હારે વિડીયો બનાવો.
હા, ગોતશો તમે. હા, વિડીયો બનાવવાનો.
સલમાન ખાન ઉભો હોય ને તો એને ભેગો ફોટો પડવાનો ઊભો રહે.
અમે ગોતીશ નહીં ભાઈ તમને,
આ થોડો સલમાન ખાન હે કાંઈ,
એ ઊભો હોય ને તો એને ભેગો એનો ઊભો રહો ફોટો પડે.
ભાઈ અમે તમને ગોતીશ નહીં.
પણ આ આપણી વાત અલગ હોય ભાઈ. ગોતશો તમે જસદણમાં જોઈજો, લ્યો વન સાઈડ એક દી હાલશે ખરું, એ ફાઇનલ વાત છે.
મને એવો શોખ જ નથી થતો.
આપણે નાસ્તો કરી લીધો છે, બે ગયા નાસ્તો કરી.
ખૂણામાં દબાવીને.
હજી આપણે નાગરાજભાઈ નાસ્તો કરે છે.
有人。
અમે ફાફડા પેલા મગાવ્યા હતા, ફાફડા ખવાઈ ગયા, જામી નહીં, પછી વણેલા મગાવ્યા. દેખાય ને એ એટલે લીધા.
એ એટલા જ વેચા હતા.
અહીંયા બે ત્રણ ગાંઠિયા ખાધા ને તે મારું પૂરું થઈ ગયું, કેમ કે આપણે ઓલા ભજીયા થોડાક આંટી ગયા વધારે, જામી નથી પણ આંટી ગયા હતા. પછી ફાફડા બે ત્રણ મારી દીધા મોટા મોટા,
ભજીયામાં તે વારો જ ન આવવા દીધો કોઈને.
પણ મને ભૂખ જ લાગી હતી એટલી. અને આમાં આપણે કઈ વણેલામાં જામી નહીં. આ લસણની ચટણી છે તાકાત વાળી, લ્યો, એમાં કઈ ન ઘટે. એ વાત છે ભાઈ. બન સારું હાલો, તમે જોઈ શકો આપણે નાસ્તો બાસ્તો કરીને ઊભા થઈ ગયા છીએ. અને આ બધા નાસ્તો કરે છે. આ જગ્યા પાનનો ગલ્લો છે, જોવા અહીંયા પાનના ગલ્લામાં એ ભાઈ પાનમાં હોય જે આપણે જે ખાતું હોય જોતું હોય એ લઈ લેવાની વાત થાય છે. અહીંયા બધા બેઠા એ મને જ જોવે છે, જો જોવે ક્યારેક ક્યારેક ટીણી આંખું કરીને જોઈ લે છે ભાઈ, તમને ન ખબર હોય પણ ભલે ને જોતા, આપણે કઈ બીવા બીવાનું થતું નથી. तो हम निकल गए हैं हमारे दूसरे लोकेशन पर, तो आप एंड तक बने रहिए और हमारा लोकेशन देखते रहिए। ये दिखाता हूँ आपको, ये दीव का व्यू देख लो।
બે પાર્કિંગ
ये पार्किंग है,
હિતેશભાઈ ડોક્યુમેન્ટ કરો.
પાર્કિંગ થા વો પાર્કિંગ થા.
ના ભાઈ,
આ જો દીવનું કામકાજ ચાલુ છે, અહીંયા ખોદકામ ચાલુ છે, રિનોવેશન કરે છે આખું દીવ.
દોઢ થી બે વર્ષ થાય બનતા દીવ.
હજી બે વર્ષ થાય બંધ બનતા દીવને. જો તમે.
રેડીના બાણ કરવું પડે મારે તમારી સામે આવવા માટે.
નથી આવતી?
ઘોઘલા ઘોઘલા બીચ જોયું મેં.
હા, તો આપણે ચેક પોસ્ટ નીકળે ને, ચેક પોસ્ટ.
હા, ઘોઘલા બીચ થી આગળ.
હલો.
હા, ઘોઘલા થી આગળ આવશે. હા,
એક વાર ઉઠી પછી
ચેકપોસ્ટ છૂટી જાય પછી. ये ये देखो, ये घोघला बीच है, देखो ये घोघला बीच का व्यू है, देखो.
દીવમાં આવે કે દીવમાં ન આવે ભાઈ, દીવમાં ખાલી અડધું જ આવે. એ ગુજરાતમાં આવે ને? એને હદ બતાણું ગુજરાતની દીવની. ગુજરાત में भी પ્રોપર્ટી है દીવ की.
એમ
હા, એ कहाँ ખબર है? સિમ્બર.
સિમ્પલ.
હા, ये दीव का है આખા સિમ્બર. આખી પ્રોપર્ટી इसकी દીવ में.
એટલે ત્યાં કબજો કરવા આવતા નહીં ભાઈ, મળે બળે નહીં ગુજરાતમાં.
હા, અહીંયા દીવની જે દીવની પોલીસ પણ અહીંયા જોઈ ને અડધી સીધી સીધી જાણે તો.
અરે ના ના, ये देखो जूनी गाड़ियाँ, फॉरेन की गाड़ी यहाँ पे भी चलती है, देखो, देख ली, ठीक है कि हमारी ગાડી
જો જો કેવી હાલે એ તો જો.
લાંબી કેટલી છે નહીં? એ ભાઈને એમ થાય અમારી ગાડી બહાર કાઢી દીવથી, જો બધા જોવા માંડ્યા. હાલો, આ ગુજરાતની ચેકપોસ્ટ આવી ગઈ. જો ભાઈ, આ આપણું નવું લોકેશન છે. જો આ બીચ બીચ આવી ગયો મસ્તીનો અહીંયા. ઓલી વખતે અહીંયા એક ભાઈનું ડ્રોન વયું ગયું હતું આ ઝાડવામાં, પણ આપણે કઢવું નહોતું કેમ કે આપણે કામમાં હતા. हाँ, नागवा बीच नहीं, यहाँ पे आ जाने का और बोट में बैठने का और एंजॉय करने का, ठीक है. और पी के बोट में नहीं बैठने का, न दरिया में डूब के मर जाओगे.
बीच पे भी नहीं आना।
चलो, इनलीगल इनलीगल मैं आपको बता देता हूँ, कानूनी चेतावनी दे देता हूँ कि हमारा वीडियो देख के आपको कोई भी गंभीर ईजा नहीं पहुँचे और आपको मन में नहीं लेना हमारी बात। हमारी बात सिर्फ इंजॉय के लिए होती है और आपको भी इंजॉय आता है, हमको भी इंजॉय आता है। हमारे का व्लॉग में कंटिन्यू रहने का, ऐसे वैसे भागने का मत। और हम यहाँ पे पहुँच चुके हैं अभी हाल, बोट बंद हो चुकी है, उसको धक्का लगा रहे हैं लोग और आपको जरा सा भी घबराना नहीं है। हम आगे जाके आपको कुछ बताने वाले नहीं है, सिर्फ हमारे सिवा आपको कुछ नजर आएगा नहीं।
मैं जाने वाला हूँ वहाँ।
हम जाने वाले हैं यहाँ पे और हमारा
भाई तू यहीं पे रहेगा ड्रोन के साथ, मैं वहां पे जाने वाला हूँ।
हाँ ठीक है, हम ड्रोन के साथ यहीं पे रहेंगे और रह लेंगे, ठीक है. तो आप जाइए, एंजॉय करें, मजे करें और ढिचकाव करें, ठीक है. का लोकेशन देख लो आप, देखो देखो ये बलून की गाड़ी है और ये सामने बलून है, देखो अभी उड़ाएंगे वो बलून को, हम आपको नज़ारा दिखाएंगे। देखो ये गाड़ी जा रही है, जो बलून को वो खोल रहे हैं। देखो देखो गाड़ी वहां तक पहुंच चुकी है। आपको जूमिंग नहीं आएगा मेरे फ्रंट कैमरे में, बाकी आपको जूम करके मैं दिखाएगा। तो आप वो अभी चलाएंगे, हम आपको दिखाएंगे कि इसी तरह से वो चलाते हैं, ठीक है। हमारा गुजराती थोड़ा वीक है, इंग्लिश नहीं, ये हिंदी थोड़ा वीक है।
आपको सिर्फ देखना है और मजे लेना है, ठीक है? आपका कोई और काम नहीं है। જો આ બલૂન ઉડ્યું, જોવો તમે, જો ઉડ્યું ને કેમ પણ. જો આ બોટિંગ છે, જો જો આ બોટ છે, આ બલૂન ઉડ્યું, દેખાડી દીધું તમને. આ બલૂન હારે હું આવી ગયો, જોઈ લ્યો હારો હાર બીચ આવી ગયો, તાકાત વાળો વ્યૂ આવી ગયો, જો કાંઈ ન ઘટે. આપણા વ્લોગમાં રહ્યો એટલે આવું તો થાય જ મારો ભાઈ, આવું તો હાલ્યા જ રાખશે. તો આપણે ક્યારેક ક્યારેક આવું હેકાલી લયો.
હલો, દીવમાં માવો ખાવા.
આવી જાઓ મા વો મા મા વો મા.
માવો માવો એકસો પાંત્રીસ માવો એકસો.
હવે આ બધું ઓ my વનો મા ઓ મા ઓ
એ વનનો માવો, એ વનનો મા કાલિયા માંડવીનો મા.
મા ઓ. हम निकल गए खाना वाना खा के। पूजा गली है हमारी, देखो यहाँ से हमने एक बार शॉट लिया था प्री वेडिंग का, तो वीडियो निकाला था, बेस्ट में बेस्ट वीडियो निकला था। देखो ये व्यू देखो, ये छोटी छोटी गली है, बिल्डिंग है, और ये यहाँ पे होटल है, और ये यहाँ पे गाड़ी पड़ी हुई है पल्सर। हमारे दूसरे लोकेशन पर पहुंच चुके हैं। देखो ये वाला चर्च है, आप देख सकते हो। और यहाँ पे हमारा गिम्बल रेडी हो रहा है, और ये मेरे गले में ये कैमरा लगा हुआ है। हमारे भैया है, देखो सनसेट पॉइंट, ठीक है।
ये हमारा प्रीवेडिंग चल रहा है।
ये हमारा प्री वेडिंग चल रहा है और हम यहाँ पे मजे ले रहे हैं बीच के, देख सकते हो आप। તો હવે ટૂંક સમયમાં આપણે એન્ડ આપીશું વ્લોગને, ઠીક છે? એટલે કોઈને દુઃખ બુખ લગાડવાનું થતું નથી, કેમ કે આજના દિવસમાં તમને મોજ જ આપણે એટલી કરાવી છે, બરોબર ને ભાઈ?
हाँ भाई।
એટલે એમાં તમારે દુઃખ બુખ કાંઈ લગાડવાનું થતું નથી. તો મિત્રો આપણે ફરી પાછા આવ્યા છીએ, લાઇટ બાઇટ પકડીને હાલ્યા જઈએ. જોવો તમે પાછળનો વ્યૂ, લાઇટો બાઇટો ચાલુ થઈ ગઈ છે ને અંધારું થઈ ગયું હવે. તો હવે આપણે અહીંથી વિડીયોને એન્ડ આપી છીએ, બરોબર? Like, comment, share and subscribe કરી નાખજો. શેર કરજો બે પાંચ મિત્રોને તમારા, જો તમારે આવું ને આવું ચાલુ રાખવું હોય જોવાનું તો, નકર તો પછી ક્યાં પ્રશ્ન હે કાંઈ. જો આ ગાડી ઓટોમેટિક ઉપર ચડે છે, હું મૂકી દઉં સ્ટેન્ડ હેઠું, અહીંયા મૂકી દીધું છે. આપણે તમને હે ને બાય બાય કરવા હાથ નોખો કર્યો છે. સારું હાલો, આપણે હવે મળી નિરાંતે, બરોબર? હા.